Banas Dairyના વિજેતા ઉમેદવારે અંબાજી ખાતે આજે દર્શન કર્યા. દાંતા સીટ પરથી વિજેતા અમૃતજી પરમારે મા અંબાના દર્શન કર્યા છે. મંદિર ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો હાજર રહ્યા. અંબાજી મંદિરના શિખર પર ધ્વજા અર્પણ કરી અંબાજી ખાતે પણ ડેરી શરૂ કરવા પ્રયાસ કરીશ તેવું અમૃતજીએ જણાવ્યું. અંબાજી આસપાસ મોટી સંખ્યામાં પશુપાલકો વસવાટ કરે છે.
અહીંયા અંબાજીની અંદર પણ પશુપાલક માલધારીઓ ઘણા બધા રહે છે. આજુબાજુ જે પ્રાઇવેટ દૂધ વેચી અને જે એમનું ગુજરાન ચલાવે છે, પણ આવનારા સમયમાં એવું પણ અમે માને શક્તિ આપવાનું અમે એવું કહીએ છીએ કે માં અમને એટલી શક્તિ આપે કે અહીંયા પણ અંબાજીમાં પણ એક દૂધ મંડળી ચાલુ થાય, આજુબાજુના આદિવાસી વિસ્તારમાં પણ દૂધ મંડળીઓ ચાલુ કરી અને અમે દરેક પશુપાલકો અને પોતે આત્મનિર્ભર બને એવી માં અમને શક્તિ આપે. અને આવનારા સમયમાં માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે અમારા પર વિશ્વાસ રાખી અને બનાસ ડેરીએ જે અમારા પર ભરોસો રાખીને જે અમને અહીંયા શક્તિ આપે અને અમે દરેક પશુપાલકો માતાઓ બહેનોના આશીર્વાદ મળતા રહે અને એમના માટે કામ કરતા રહે એ માની પ્રાર્થના છે કે અમને શક્તિ આપે.